ભાઈ ચાલે ચાલે જય જય કાયલા લેજે તમારા ગાડીનો હાથ લાવલા સર બગા ના ના લાવ દેતા જા દે જો તોય ઈ જોતો બસ ગાડીનો હાથ કેનાવ ના હાથ લાવતો નથી હાથ ના માંગે ને બગા ના ના એ ગાડીનો હાથ લાવ નહી લસમાન કને છે ગાડીનો હાથ ના કાઈ એકલી તો હે એકલી તો तुमच्या समर्थाची एक क्लिप तुम्ही आवाज आमच्या दाखवत कशासाठी आलाय कशासाठी आला आवाज काय आवाज माझी